પ્રકરણ પંદર. જેલમાંથી ઘડાયેલું કાવતરું. શ્રેયાની ડિજિટલ બદલાની યોજના. પ્રકરણ ચૌદમાં અર્જુન અને દિશાએ અમદાવાદમાં પોતાની કારકિર્દીનો પ્રારંભ કર્યો હતો. તેમનો પ્રેમ વધુ મજબૂત બન્યો હતો અને તેઓ નવા જીવનના પડકારોનો સાથે મળીને સામનો કરી રહ્યા હતા. જોકે તેમને અજાણ હતી કે શ્રેયા ભલે જેલમાં હોય, પણ તેના મનમાં બદલાની આગ હજી પણ સળગી રહી હતી. જેલના સળિયા પાછળથી તેણે એક નવી, વધુ ઘાતક અને અદૃશ્ય યોજના ઘડી કાઢી હતી: ડિજિટલ દુનિયા દ્વારા અર્જુન અને દિશાની પ્રતિષ્ઠાનો નાશ કરવાની. જેલમાં શ્રેયાને ભોગવેલી સજાએ તેને વધુ કડવી અને દ્વેષપૂર્ણ બનાવી હતી. તેના મનમાં એક જ લક્ષ્ય હતું: અર્જુન અને દિશાનું સુખી જીવન બરબાદ કરવું. તેણે સમજ્યું હતું કે શારીરિક રીતે નુકસાન પહોંચાડવું કે અપહરણ કરવું એ જોખમી અને ઝડપથી પકડાઈ જાય તેવા ગુના છે. તેથી તેણે એક નવો, વધુ સૂક્ષ્મ અને દૂરંદેશી માર્ગ અપનાવવાનું નક્કી કર્યું: સાયબર ક્રાઇમ. જેલમાં શ્રેયાએ ચાલાકીથી કેટલાક એવા કેદીઓ સાથે સંબંધ બનાવ્યા, જેઓ સાયબર સુરક્ષા ભંગ અને ઓનલાઈન છેતરપિંડીમાં માસ્ટર હતા. તેણે તેમની પાસેથી ડાર્ક વેબ હેકિંગના મૂળભૂત સિદ્ધાંતો, ફિશિંગ ટેકનિક્સ, સોશિયલ એન્જિનિયરિંગ અને ક્રિપ્ટોકરન્સી દ્વારા ગુપ્ત નાણાકીય વ્યવહારો કેવી રીતે કરવા તે વિશે જાણકારી મેળવી. શ્રેયા પોતે ટેક સેવી હતી અને આ નવી જાણકારીએ તેના દિમાગમાં એક ભયાનક યોજનાનો આકાર આપ્યો. તેને સમજાઈ ગયું કે ડિજિટલ દુનિયામાં રહીને કોઈને પણ બદનામ કરવા અથવા તેનું જીવન મુશ્કેલ બનાવવું કેટલું સરળ બની શકે છે, ખાસ કરીને જો તમારી પાસે યોગ્ય જ્ઞાન અને સાધનો હોય. તેણે એક નવી યોજના બનાવી, જેનાથી અર્જુન અને દિશાની વ્યવસાયિક અને વ્યક્તિગત પ્રતિષ્ઠાને ધૂળ ભેળવી શકાય. તેનો હેતુ તેમને સામાજિક રીતે અલગ પાડવાનો, તેમની કારકિર્દીને નષ્ટ કરવાનો અને તેમને માનસિક રીતે તોડી પાડવાનો હતો, જેથી તેમનો પ્રેમ સંબંધ પણ આપોઆપ તૂટી જાય. શ્રેયા જાણતી હતી કે આ યોજનાને અમલમાં જેલમાંથી સીધો શક્ય ન હતો, પણ તે તેના માટે બહારના સાથીઓની મદદ લઈ શકે તેમ હતી.
જેલમાં શ્રેયાના પિતાએ તેને મળવા આવતા હતા. શરૂઆતમાં તો શ્રેયા તેમના પર ગુસ્સે થતી અને તેમને દોષ આપતી કે તેમણે તેને જેલમાંથી બહાર કેમ ન કાઢાવી. પણ ધીમે ધીમે તેણે પોતાના પિતાની દયા મેળવવાનું શરૂ કર્યું. તેણે તેમને વિશ્વાસ અપાવ્યો કે તે બદલાઈ ગઈ છે, તેને પોતાના કૃત્યનો પસ્તાવો છે અને હવે તે માત્ર એક સામાન્ય જીવન જીવવા માંગે છે. તેના પિતા તેઓ પોતાની દીકરી માટે ચિંતિત હતા. તેમણે શ્રેયાની વાત માની લીધી. શ્રેયાએ તેમને પોતાની એક જૂની લેપટોપ અને મોબાઈલ ફોન જેલમાંથી જ ઉપલબ્ધ કરાવવા માટે મનાવી લીધા, એમ કહીને કે તેને અભ્યાસ કરવો છે અને તે સમયમાં સદુપયોગ કરવા માંગે છે. જેલ પ્રશાસન અને શ્રેયાના બદલાવથી પ્રભાવિત થયું અને તેને આ સુવિધાઓ આપવા માટે સંમત થયું, ભલે કેટલીક મર્યાદાઓ સાથે. જેલના કડક નિયંત્રણો હેઠળ પણ શ્રેયાએ ચાલાકીથી ઇન્ટરનેટ એક્સેસ મેળવી લીધી. તેણે વીપીએન અને ટોર બ્રાઉઝર જેવી ટેકનોલોજીનો ઉપયોગ કરવાનું શીખી લીધું, જેથી તેના ઓનલાઈન પગેરું શોધી ન શકાય. તેણે ડાર્ક વેબ પરથી કેટલાક હેકર્સ અને સાયબર ગુનેગારોનો સંપર્ક કર્યો. શ્રેયા પાસે પૈસાની કોઈ કમી ન હતી, કારણ કે તેના પિતા તેને નિયમિતપણે પૈસા મોકલતા હતા. તેણે આ ગુનેગારોને મોટી રકમ ઓફર કરી, જેથી તેઓ અર્જુન અને દિશાની ડિજિટલ પ્રતિષ્ઠા પર હુમલો કરે. તેની યોજનાના મુખ્ય મુદ્દાઓ નીચે મુજબ હતા. પહેલું, સોશિયલ મીડિયા પર બદનામી. અર્જુન અને દિશાના સોશિયલ મીડિયા પ્રોફાઇલ્સને હેક કરવા અને તેમના વિશે ખોટી, અપમાનજનક અને અશ્લીલ પોસ્ટ્સ મૂકવી, જેથી તેમની સામાજિક પ્રતિષ્ઠાને નુકસાન થાય. બીજું, વ્યવસાયિક પ્રતિષ્ઠા પર હુમલો. તેમની કંપનીના ઈમેલ સિસ્ટમમાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરવો અને તેમના બોસ અને સહકર્મીઓને તેમના વિશે ખોટી માહિતી મોકલવી, જેથી તેમની નોકરી પર જોખમ આવે. ત્રણ, પર્સનલ ડેટાનો દુરુપયોગ. તેમના પર્સનલ ફોટોગ્રાફ્સ, મેસેજ અને અન્ય સંવેદનશીલ માહિતીને લીક કરવાની ધમકી આપવી, ભલે તે માહિતી તેની પાસે હોય કે ન હોય. જો ન હોય તો નકલી માહિતી બનાવીને લીક કરવી. ચોથું, આર્થિક નુકસાન. તેમના બેંક એકાઉન્ટ્સ કે ઓનલાઈન વોલેટ્સમાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરવો અથવા તેમના નામે ખોટા વ્યવહારો કરીને તેમને આર્થિક નુકસાન પહોંચાડવું.
શ્રેયાએ જેલમાંથી જ ગુપ્ત રીતે આ આખી યોજનાને અમલમાં મૂકવાની શરૂઆત કરી. તેણે પોતાના પિતાને મળતી વખતે બહારથી એક બ્લેક હેટ હેકર, જેને તેણે ઓનલાઈન સંપર્ક કર્યો હતો, સાથે વાતચીત કરવા માટે એક ગુપ્ત કોડ અને મેસેજિંગ એપ્લિકેશનનો ઉપયોગ કર્યો, જે પોલીસ પણ શોધી ન શકે. આ હેકર શેડોફ્લેક્સ નામના ઉપનામથી ઓળખાતો હતો. તે પૈસા માટે કંઈ પણ કરવા તૈયાર હતો. શ્રેયાએ તેને અર્જુન અને દિશાની બધી social media profiles, email I D અને શક્ય હોય તેવી અન્ય અંગત માહિતી પૂરી પાડી. યાદ રાખજે શેડોફ્લેક્સ, મને તેમનું જીવન નર્ક બનાવવું છે. કોઈ પણ પુરાવો પાછળ ન છોડતો. મને કોઈના પર શંકા ન થવી જોઈએ કે આ બધું જેલમાંથી થઈ રહ્યું છે. શ્રેયાએ તેને સૂચના આપી. ચિંતા ન કર શ્રેયા, આ મારું રોજિંદુ કામ છે. મને પૈસા મળવા જોઈએ, શેડોફ્લેક્સે કહ્યું. આ રીતે અર્જુન અને દિશાના જીવનમાં શાંતિનો સમય પૂરો થવાનો હતો. તેમને ખબર ન હતી કે અદૃશ્ય દુશ્મન જેલમાં હોવા છતાં તેમની સામે એક નવો અને વધુ ઘાતક દાવ રમી રહ્યો હતો. સાયબર દુનિયાનો આ પડછાયો તેમના જીવનમાં એક મોટું તોફાન લાવવા માટે તૈયાર હતો, જે તેમના પ્રેમ અને સંબંધને ફરીથી કસોટીમાં મૂકશે. અમદાવાદમાં અર્જુન અને દિશા પોતાના નવા કોર્પોરેટ જીવનમાં વ્યસ્ત હતા. તેઓ તેમની નોકરીમાં સ્થિર થઈ રહ્યા હતા અને પોતાના ભવિષ્યના સપના સાકાર કરવા માટે સખત મહેનત કરી રહ્યા હતા. તેમને લાગતું હતું કે શ્રેયાનો અધ્યાય પૂરો થઈ ગયો છે, પણ અચાનક તેમના જીવનમાં અણધારી ડિજિટલ મુશ્કેલીઓ શરૂ થઈ. પહેલો હુમલો સોશિયલ મીડિયા પર થયો. અર્જુન અને દિશા બંને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર સક્રિય હતા. એક દિવસ દિશાના કેટલાક મિત્રોએ તેને ફોન કરીને પૂછ્યું, દિશા, તારી ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર આ કેવી પોસ્ટ છે? આટલી ખરાબ ભાષા અને એવા ફોટા કોણે મૂક્યા? દિશા ચોંકી ગઈ. તેણે તરત જ પોતાનો ફોન તપાસ્યો. તેની ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર તેના અને અર્જુનના કેટલાક ખાનગી ફોટા, જે તેઓએ ક્યારેય પબ્લિક કર્યા ન હતા, પોસ્ટ કરવામાં આવ્યા હતા અને તેની નીચે અપમાનજનક અને અશ્લીલ કેપ્શન લખવામાં આવ્યા હતા. કેટલાક જૂના બદલાયેલા ફોટા પણ હતા, જે તેમને ખરાબ રીતે દર્શાવતા હતા. નિશા સ્તબ્ધ થઈ ગઈ. તેણે તરત જ તે પોસ્ટ ડિલીટ કરી, પણ ત્યાં સુધીમાં ઘણા લોકોએ તે જોઈ લીધી હતી.
થોડા કલાકો પછી અર્જુનના ફેસબુક એકાઉન્ટ પર પણ આવો જ હુમલો થયો. તેના મિત્રો અને પરિવારજનોના તેના નામે ખરાબ સંદેશાઓ મોકલવામાં આવ્યા અને તેની પ્રોફાઇલ પર પણ તેની વ્યક્તિગત માહિતીને ખોટી રીતે રજૂ કરવામાં આવી. અર્જુન અને દિશા બંનેના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ હેક થઈ ગયા હતા. તેમને પાસવર્ડ બદલવામાં પણ મુશ્કેલી પડી રહી હતી, કારણ કે હેકર સેટિંગ્સ બદલી નાખ્યા હતા. આ ઘટનાથી તેઓ ખૂબ જ પરેશાન થઈ ગયા. તેમને તરત જ શ્રેયા પર શંકા ગઈ, પણ તેમને સમજાતું ન હતું કે જેલમાં બેઠા બેઠા આ બધું કેવી રીતે કરી શકે. અર્જુને તરત જ મયંકને ફોન કર્યો, જે ટેકનોલોજી વિશે સારો જાણકાર હતો. મયંક, અમારા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ હેક થઈ ગયા છે અને કોઈ અમારા વિશે ખોટી માહિતી ફેલાવી રહ્યું છે. મને લાગે છે કે આ શ્રેયાનું કામ છે, પણ તે જેલમાં છે, અર્જુને ચિંતાથી કહ્યું. મયંક પણ ચોંકી ગયો. આ તો બહુ ખરાબ છે. આ કોઈ પ્રોફેશનલ હેકરનું કામ લાગે છે. આપણે તરત જ આની તપાસ કરવી પડશે. મયંકે અર્જુન અને દિશાના એકાઉન્ટ્સનું વિશ્લેષણ કરવાનું શરૂ કર્યું. તેને ખબર પડી કે આ હુમલાઓ ખૂબ જ આધુનિક ટેકનિક્સનો ઉપયોગ કરીને કરવામાં આવ્યા હતા, જેમાં ફિશિંગ લિંક્સ અને માલવેરનો ઉપયોગ કર્યો થયો હતો. આ હુમલામાં માત્ર બદનામી પૂરતા સીમિત ન હતા, પણ તેમની વ્યવસાયિક પ્રતિષ્ઠા પર પણ અસર કરી રહ્યા હતા. અર્જુન અને દિશાની કંપનીમાં પણ ધીમે ધીમે આ અફવાઓ ફેલાવા લાગી. કેટલાક સહકર્મીઓ તેમને શંકાની નજરે જોવા લાગ્યા. તેમના બોસ પણ તેમને પૂછવા લાગ્યા કે સોશિયલ મીડિયા પર શું ચાલી રહ્યું છે. અર્જુન, દિશા, તમારા સોશિયલ મીડિયા પર જે કંઈ ચાલી રહ્યું છે તે અમારા કંપનીની પ્રતિષ્ઠાને પણ અસર કરી શકે છે, તેમના બોસે તેમને ચેતવણી આપી. તમે આનો ઉકેલ લાવો, નહીં તો અમારે પગલાં લેવા પડશે. આ સાંભળીને અર્જુન અને દિશા વધુ ચિંતામાં પડી ગયા. તેમની નોકરીઓ પર પણ જોખમ આવી ગયું હતું. સાયબર હુમલાઓ માત્ર સોશિયલ મીડિયા પૂરતા સીમિત ન હતા. એક દિવસ દિશાના બેંક એકાઉન્ટ્સમાંથી અચાનક મોટી રકમ ઉપડી ગઈ. દિશા ચોંકી ગઈ. તેણે તરત જ બેંકનો સંપર્ક કર્યો. બેંક દ્વારા તપાસ કરતા જાણવા મળ્યું કે કોઈએ તેને ડેબિટ કાર્ડની માહિતી ક્લોન કરીને આ ટ્રાન્ઝેક્શન કર્યું હતું. આ આર્થિક નુકસાન તેમના માટે એક મોટો ફટકો હતો, કારણ કે તેઓ હજુ આર્થિક રીતે સ્થિર થયા ન હતા.
અર્જુન અને દિશા સમજી ગયા કે આ શ્રેયાનું જ કામ છે. તે જેલમાં રહીને પણ તેમને હેરાન કરી રહી હતી. આ વખતે તેની યોજના વધુ ઘાતક હતી, કારણ કે તે અદૃશ્ય હતી અને તેનો સામનો કરવો મુશ્કેલ હતો. મયંકે સૂચવ્યું, આપણે સાયબર ક્રાઇમ પોલીસનો સંપર્ક કરવો પડશે. અર્જુન, આ બહુ ગંભીર ગુનો છે. અર્જુને હા પાડી. તેને ખબર હતી કે આ લડાઈ હવે ડિજિટલ દુનિયામાં લડવાની હતી, જ્યાં દુશ્મન અદૃશ્ય હતો અને તેના હુમલાઓ વધુ ઘાતક હતા. તેમણે અમદાવાદ સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવી. પોલીસ અધિકારીઓએ તેમને સાંભળ્યા અને તપાસ શરૂ કરી. પણ આવા સાયબર હુમલાઓમાં ગુનેગારોને પકડવો એ ઘણું મુશ્કેલ કામ હતું, ખાસ કરીને જો હુમલો ડાર્ક વેબ કે વીપીએનનો ઉપયોગ કરીને કરવામાં આવ્યો હોય. અર્જુન અને દિશાના જીવનમાં ફરીથી અંધાધૂંધી છવાઈ ગઈ હતી. તેમની પ્રતિષ્ઠા, તેમની નોકરીઓ અને તેમની આર્થિક સ્થિતિ દાવ પર હતી. તેમને ખબર ન હતી કે શ્રેયા તેમને ક્યાં સુધી હેરાન કરશે. તેમનો પ્રેમ ફરીથી એક મોટી કસોટીમાં મુકાયો હતો. શું અર્જુન અને દિશા શ્રેયાના આ સાયબર હુમલાનો સામનો કરી શકશે? શું તેઓ તેમની ડિજિટલ પ્રતિષ્ઠા બચાવી શકશે? આ પ્રશ્નોના જવાબો આગામી પ્રકરણોમાં જ મળશે, જ્યાં વાર્તા એક નવો અને રોમાંચક વળાંક લેશે. તો પ્રિય મિત્રો, તમને આ નવલકથા કેવી લાગી રહી છે તે એકવાર કોમેન્ટ કરીને મને અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ક્રમશઃ.